નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલાં જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. રૂ બજારમાં નીચેના સ્તરેથી સુધારો થવાની શરૂઆત થઈ છે. આ સપ્તાહ દરમિયાન રૂ ગાસડીના ભાવમાં ખાંડીએ રૂપિયા 500નો સુધારો જોવા મળ્યો છે. હાલની સ્થિતિએ 29 mm રૂ ગાસડીના ભાવમાં ખાંડીએ રૂપિયા 54,800ની સપાટીએ વેપાર થઈ રહ્યો છે. ગત સપ્તાહે રૂ ગાસડીમાં ઘટાડા સાથે રૂપિયા 54,300ની સપાટી જોવા મળી હતી. વૈશ્વિક સ્તરે ન્યુયોર્ક કોટન વાયદામાં પણ 70 સેન્ટની ઉપરની સપાટીએ વેપાર થતો જોવા મળ્યો છે. સાથે જ હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા 1325થી રૂપિયા 1525ની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1350થી 1500, અમરેલીમાં 900થી 1483, સાવરકુંડલામાં 1350થી 1468, જસદણમાં 1400થી 1480, બોટાદમાં 1100થી 1485, મહુવામાં 1264થી 1329, ગોંડલમાં 1241થી 1491, કાલાવડમાં 1350થી 1482, જામજોધપુરમાં 1300થી 1471, ભાવનગરમાં 1290થી 1464, જામનગરમાં 1200થી 1515, બાબરામાં 1420થી 1508, જેતપુરમાં 1400થી 1456, વાંકાનેરમાં 1200થી 1472, મોરબીમાં 1300થી 1496, રાજુલામાં 1350થી 1465, હળવદમાં 1350થી 1495, વિસાવદરમાં 1312થી 1456, તળાંજામાં 1275થી 1460, બગસરામાં 1200થી 1484, માણાવદરમાં 1300થી 1545, ધોરાજીમાં 1356થી 1461, ભેસાણમાં 1200થી 1488, ધારીમાં 1280થી 1452, ધ્રોલમાં 1340થી 1526, પાલીતાણામાં 1285થી 1450, હારીજમાં 1385થી 1465, ઘનસુરામાં 1300થી 1395, વિસનગરમાં 1270થી 1484, વિજાપુરમાં 1250થી 1501, કુકરવાડામાં 1380થી 1466, ગોજારિયામાં 1280થી 1460, હિંમતનગરમાં 1341થી 1494, માણસામાં 1200થી 1464, કડીમાં 1300થી 1456, પાટણમાં 1350થી 1477, થરામાં 1400થી 1451, તલોદમાં 1420થી 1445, સિદ્ધપુરમાં 1375થી 1505, ડોળાસામાં 1380થી 1450, વડાલીમાં 1400થી 1510, દિયોદરમાં 1286થી 1405, કપડવંજમાં 1250થી 1300, ચાણસ્મા 1200થી 1440, ખેડબ્રહ્મામાં 1420થી 1465, લાખાણીમાં 1358થી 1445, સતલાસણામાં 1321થી 1417, આંબલિયાસરમાં 1351થી 1448. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.